આજથી શરૂ થતા ચૈત્ર નવરાત્રીના પ્રથમ નોરતાથી જ મા શક્તિના ધામમાં ભક્તોની ભીડ જોવા મળી છે. ચૈત્ર નવરાત્રીમાં માતા જગત જનની જગદંબાની પૂજા અને ઉપાસના કરાય છે. પૃથ્વીના પ્રાગટ્યનો મહિમા એટલે કે ચૈત્ર મહિનો. આ મહિનામાં અતિ પવિત્ર અને આદ્ય શક્તિની આરાધનાનો પર્વ આવે છે. આ મહિનામાં આવતી નવરાત્રી કે જેને ચૈત્ર નવરાત્રી કહેવાય છે. નવરાત્રીમાં અલગ અલગ 9 દિવસ દરમિયાન અલગ અલગ માતાજીની આરાધના કરાય છે. તો ગુજરાતમાં ચૈત્ર નવરાત્રીને ખૂબ જ મહત્વ અપાય છે. આ નવરાત્રીને સૌથી મોટી નવરાત્રી પણ મનાય છે. ત્યારે અંગે આચાર્યએ જણાવ્યું હતું કે નવરાત્રી દરમિયાન દરરોજ માતાજીના ઉપવાસ થઈ ન શકે તો પણ માત્ર માનસ ઉપચાર એટલે કે માતાજીને કેટલીક વસ્તુઓ અર્પણ કરવાથી પણ પૂરું ફળ પ્રાપ્ત થાય છે. એક કપૂરી પાન લેવાય છે, ત્યારબાદ કાજુ, બદામ, ઇલાયચી, લવિંગ, મધ, સોપારીનો ટુકડો બીડુવાળી માતાજીને ધરાવી પ્રસાદ લેવાથી પણ સર્વ મનોકામના પૂર્ણ થાય છે.
જય માતાજી. ચંદ્રિકાબેન મકવાણા, અંબિકા નિકેતનની અધ્યક્ષ. આજે ચૈત્ર નવરાત્ર હોવાથી માની પૂજા કરવામાં અમે સ્થાપન કરીએ છીએ, ઘટ સ્થાપનનું, અને 9 દિવસની એની આરાધના થઈ રહી છે. ભાવિક ભક્તો પણ 9 દિવસ માતાજીની આરાધના કરે, ઉપાસના કરે. માં આ ચૈત્ર નવરાત્રમાં ઉપાસનાનું મહિમા વધારે છે અને માની આંગણે આવેલો આશીર્વાદ લઈ બાળકો ઉપાસના કરે ને માને આંગણે આવેલો બાળક કદી નિરાશ થતો નથી. માને ફૂલની પાંખડી ચડાવે એ સેવાના કાર્યમાં ચાલે છે. માની પૂજાથી એ લોકોનું આરોગ્ય, બાળકોને સારા સંસ્કાર, રીતિ સિદ્ધિ મળે. 6 મહિના પછી માસો નવરાત્રમાં પણ મા એમની મનોકામના પૂર્ણ કરે છે. સવારે ભાવિક ભક્તોનો 6 વાગ્યાથી ધસારો છે. આજે ભાવિક ભક્તો ઘોડાદૂરપુરથી જેમ ભક્તો આવી રહ્યા છે. અહીં 9 દિવસ સુધીમાં ગામડાના, સુરત શહેરના પણ ગામડાના લોકો પણ આવે છે. કોઈ ચાલતા આવે છે, કોઈ ઘણે ભાગે ચાલતા વધારે આવે છે ભક્તોનો. અહીં અમે લોકોએ રેલિંગ બનાવી છે અને ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. માતાજીનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. રોજ રોજ માતાજીનો ભવ્ય શણગાર થશે ને નોમને દિવસે માતાજીની પૂર્ણાવતી હોય છે, તે દિવસે નવચંડીનું આહવાન કરવા પૂર્ણ પાઠ થાય છે અને મા જગદંબા બાળક સુરતના ભક્તોને આશીર્વાદ આપે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.